આપણા છોકરાને જબરજસ્ત કલાકાર બનાવી દેવો. ઓહો, ઈંડા હારા હે ને, આપણો છોકરો કલાકાર બની જા. હા કિરણભાઈ, હો.
સમજો, આ કપા બપા તો હારા છે.
હા, તો કપા તો જો કે જબરજસ્ત ઈંડા પેલા અમારે તો જોરદાર અમારે.
આમ મજૂર કરો તે વેણી જાય.
હા, એટલે મજૂર કઈ વેણા છોકરો હાલ તો ટ્રેનિંગમાં જોઈએ, કલાકારનું પેલું એ કરવું, એના કલાકાર હીરો બનાવી દેવો, સુપરસ્ટાર.
હું અરે આ કલાકાર બલાકાર ના પૈસા નાઈ દેવાની, મજૂરી કરો છો. અમે મજૂરી કરીને ટેબ્લેટ બેબલેટ લઈને ખાઈએ છીએ.
વાત સાચી છે તમારે કે, પણ એના કલાકારમાં ઠેઠથી લક્ષણ તો હીરો કલાકાર બની જાય, મને ખબર હે.
હવે હું લક્ષ્ય રખડતું હોય આખો દા.
રખડતું નહીં, તમને ખબર નહીં પડતી. તમે એટલું વિચારો કે આપણે જો ઘર કરવું હોય ને ખાલી ઘર, તો ખાલી તમારે અઠવાડિયામાં બની જાય.
હા
અને તમારે જો મહેલ બનવું હોય મહેલ, તો એના વર્ષો લાગી.
હા હા,
એટલે અમારે એક મહેલ બનાવવાનું.
સપનો જો મેલ ને
ના ના, તમે જો બની જા, મારો છોકરો કલાકાર બનશે અને હું બનાવીને બતાવે એમ.
સારું તાર બનાય એટલે જોવું.
હા, જોજો તાન, તમને ખબર પડે.
હા
અમારા છોકરાનું સપનું હું પૂરું કર્યા વગર નહીં રહું. ઈંડા તો હારા હે, ઈંડા હારા હે, કપાય હારા હે. હવે ખાલી આપણા છોકરાને ખાલી એક સુપરસ્ટાર બની જાય ને એટલી જ વાત જોઈ રહ્યું. આ રૂમ કાલ ભરાવું હો, ભરાઈને પછી એ આવે ને એટલે એના પાછું ફેર અમને ગાંધીનગર ટ્રેનિંગમાં જવાનું હો.
હા,
એટલે એને સ્ટુડિયો વાળા બોલાયો પેલા વાગે.
જો આપણે શું કરવાનું ખબર? જો ને તમે, આ તો આ જે એ રીતના સ્ટેપ આપણે કરવાના છે, એ રીતના એડિટિંગ કરવાનું, એમ એક્ટિંગ કરવાની, ખબર પડી ને?
હા હા,
હા, બરોબર ને? જોઈ લીધું ને?
બરોબર બરોબર, કમ્પ્લીટ.
ચલો તો આપણે બી પેલા ખેતરમાં જઈએ સામેવાળા.
તો ખેતરમાં હા
ઓ ખેતરમાં લેવાનું આનો શૂટ. ચલો, એ લોકેશન એનું પકડવાનું.
હા.
બરોબર.
પેલા વસંતભાઈ ડાયરેક્ટર છે કે જેટલા રહે છે ગામમાં પેલા છે કીધું તો એ તો આવી ગયું. પેલો ભાઈ રહી ને પૂછવું પડશે.
ઓહો, આ તો લે આ વિપુલભાઈ ઠાકોર રહ્યા ને પેલા બે ફાઈનલ ગીત ગોઈ રહ્યા જ છો ને તમે?
હા, વાહ વાહ.
આ વોઇસ માંથી આયા?
એટલે વસંતભાઈ ડાયરેક્ટર રહ્યા ને ઓબલા છે ને, ઈવન મળવું.
હોવા, એવો તો વબલાસનમાં શૂટિંગ ચાલુ છે.
હા, ઈવન ભેગો થવાનું મારે.
તો તો હું લઈ જાઉં તમારે, એ તમે મેલીને આવતો રહ્યો.
નડો. સારું.
પાંચ ચાલુ હતું.
ઓવા ઓવા.
આ તો કદાચ ગયા આ પેલા રહ્યા રહ્યા તો એ તમે જતા ને હું જઉં હવે.
હા હા હા, સારું સારું હો ભાઈ, આવજે.
સારું, આવજો તાન.
લે સર, ફરીથી કરજો, હું જોઉં, ચેક કરું. આમ નહીં, આમ નહીં યાર, એમ નહીં આવતા, નહીં આવતા.
ક્યાં હતા?
જો આવતા કરવાના, બરોબર? પછી આરે જે આ સ્ટેપ રહ્યો ને એમ કરી, બરોબર?
હા,
ઓકે ને?
ઓકે.
બરોબર. હા, ચલો, આવતા કરો. ઓકે, બરોબર. હા હા, આવતા નહીં યાર તમે સર, ઓમ હાથ કઈ નાખો, ઓમ હાથ ઓમ ઓમ ખુલ્લા, ઓમ ઓમ રાખવાનો.
તાન તમે ઓમ ના કીધું? ઓમ કરો હે? હા, કરું કે?
હા, ખુલ્લા સાથ સાથ. હા, વિપુલ ઠાકોર આવી ગયા.
હા
હા
હા, અને તમારું શૂટિંગ બાકી હતું
હા,
તો અલભાર હતા, અડધો કલાક ચીડી તમારું કરીએ, બરોબર?
સારું સારું સારું.
તો અહીં અહીંયા બેસો કરી વાત.
हो जुदाई जुदाई है कैसी ये जुदाई, जुदाई जुदाई है कैसी ये जुदाई, दिल में मेरे कैसी आग है लगाई, दिल में मेरे कैसी आग है लगाई। हो तुझ बिन मेरी जिंदगी अधूरी, मुझको बता दे तेरी क्या मजबूरी क्या है। हो याद कर तुझे मेरी आँख भर आई, याद कर तुझे मेरी आँख भर आई, तुझे मेरे प्यार की दूं मैं दुहाई। हो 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 हो।
સરસ સરસ, તમે જબ્બર જોરદાર એક્ટિંગ કરી હો.
હા
આવું જ જોતી હતી મારા. આ અરવિંદ વાઘેલા હે, પણ થોડી એક્ટિંગ ઓછી પડે હો.
હા,
તમે વિપુલ વાઘેલા કમ્પ્લીટ એક્ટિંગ કરી, બરોબર?
સારું સારું. હા
ઓકે, આ તમારું હવે ગીત આ રહ્યું ને એ મુકાઈ જશે બે દાડા.
હા
અને તમારે હું જેટલી વધારે મહેનત કરશે ને તમે એટલો આગળ તમને જવા દઈશ, બરોબર?
હા, સારું સારું.
ઓકે, હા, તાર નીકળવું જ નીકળી શકો.
ઓકે ઓકે. હા, નીકળું. હા, ફેર મળશું.
હા, હડો, ચલો તાણી તમે હડો તાને.
આવી ગયો.
હા,
કેવું રૂકે તા શૂટિંગમાં?
મારે શૂટિંગ સારું રહ્યું.
બસ આમ કેવું આમ ઉપડી જાય એવું ને આપણું ગીત બનાવ્યું,
હા, ઉપરી જા વેતન વાઘેલા કીધું હતું કેમ કે ટૂંક સમયમાં કે આવી જા તમારો પાસ કમ્પ્લીટ થઈ ગયો.
આમ પાસ કમ્પ્લીટ થઈ ગયું.
સરે કીધું હતું કે કમ્પ્લીટ એડિટિંગ મીટિંગ સારી છે કે પાસ થઈ ગઈ તું, ટૂંક સમયમાં મારો વિડીયો આવી જા.
હા હવે હા બસ તાન હેડ તાન આપણે હવે ઘેર તાન ખેતરમાં, ખેતર ના હાલ તો ઘેર નહીં હાલ તો ખેતરમાં જઈએ આપણે.
હા, લડો તા.
પેલો હીન પેલો ઈવન પાંચ જઈએ.
સારું સારું.
હો થઈ ગયું તો મને હવે ચિંતા નહીં યાર. મને વસ્તી જેટલું કહેતી કે તમે ખોટા ખર્ચા કરો હો એવું બધું મને બહુ વસ્તી કહેતી.
ના બાપા, આપણા મનમાં વિશ્વાસ હોય ને આપણો, તો બધું આપણે પાસ થઈ જઈએ.
હા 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 સાચી.
મનમાં વિશ્વાસ રાખવો પડે.
હા જો આપણો વિપુલ આવી ગયો, આપણો વિપુલ આવી ગયો,
હા, અત્યારે કેવું રહ્યું?
સારું રહ્યું, બધી રીતે હું
બધી રીતે પાસ થઈ ગયો.
હા,
વસંત અને એવાના જે ડાયરેક્ટર એમ વસંત વાઘેલા,
પાસ થઈ ગયો.
વાહ,
એઓને કહી દીધું કે તમારી એક્ટિંગ જોરદાર હા ને એવું બધું કીધું. વિપુલે મને વાત કરી બધી.
હા, ટૂંક સમયમાં મારો વિડીયો આવી જાય હવે.
અને આપણા ઝડપી એનો ગીત રિલીઝ થવાનું હોય
હા,
સારું. આપડે કલાકાર થયા, કેટલી મહેનત કરી.
તાણ પછી આપણને તો કેવું કહેતી કે તમે ખોટા ખર્ચા કરો, બધું ખોઈ રહેવાનું. પણ હવે આપણો ગીત આવે એ પ્રમાણે આપણો છોકરો કહે જ છે બરોબર, પણ હવે જોઈએ.
સારું, એક્ટિંગ સારી કરી ને ભાઈ. એક્ટિંગ એ કરતો ને ઘેર પ્રેક્ટિસ એટલી કરતો.
એટલે બધી રીતે તૈયાર હતો એટલે જ ને આપણો વિશ્વાસ હતો કે આગળ જાહ.
એટલે તું શું પેદી
એટલે આ મસ્ત વિડીયો નહીં આવે પેલું
વિડીયો તો આ આવી એવા તો.
વિપુલ વાઘેલાનું લે, અમે બધા શૂટિંગ બનાવ્યા ને એ આવો આવો કિરણજી આવો.
શું કરો લ્યા? શું કરો? કોઈ નહીં, આ ફોન ખેંચતા એકદમ.
વાગી તો નું વાગે.
આ યુટ્યુબ પર આવ્યું તો વિપુલ વાઘેલાનું ગીત.
હા,
હા, તમારા ફોનમાં આવી છે આ યુટ્યુબ પર.
જે ચેનલ પર આવી, કે ચેનલ પર આવી?
યુટ્યુબ પર ઓનલી રિયલ વિડીયો.
Only video. હા, હું જોઉં પર.
એટલે આપડે વાના અંગાત પેલો ખબર વિપુલ વાઘેલા હતો ને શૂટિંગમાં આવ્યો તો, એનું ગીત જબ્બર વાયરલ થયું.
હા, એ લ્યા, મારા બેટો
ગીત જબ્બર હું પહેલા નંબરે ઉપર હાલતો.
જોતા નહીં.
તો મારા ટ્રેન્ડિંગ પર હે, પહેલા નંબર પર છે. એ ખાસા બધા આયા હે.
જોરદાર ગીત.
મારે યાર પેલા વિનોદજી કહેવું પડશે હો, આ બહુ ભૂલ થઈ ગઈ મારે.
એ આપણા ગામના પેલા રે ને એમાં છોકરો પણ પાવો વિપુલ વાઘેલા.
હા, હું જઉં તા માફી માંગવા જઉં.
એ હા તાંજો.
વિનોદ કાકા બેઠા હો?
હા, આવો આવો.
હું યાર જે કીધું એ બહુ ખોટું કીધું હો. તમારો છોકરો તો યુટ્યુબ પર ટ્રેન્ડિંગમાં નંબર 1 ઉપર વિડીયો તમારા છોકરાનો જાય હો.
મને વિશ્વાસ હતો, એની એક્ટિંગ બેક્ટિંગ બધું સારું છે ને, એટલે મને વિશ્વાસ જ હતો કે આર્યો અમારે એક દાડો નામ રોશન કરશે. અને હાલ મારા કેટલા ઓમાંથી ફોન આવી હતા, હાલ તો હકો નહીં હકો વાતો એડી આવી, તમારા છોકરાને તમારા ભંગાત પહેણાવો, અઘરા પહેણાવો, પણ નહીં, હાલ વિચારું જ નહીં એનું.
હા, પણ મારાથી બહુ ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો, બરાબર?
કશો વાંધો નહીં, તમે તો એવું કોઈ ના હોય.
ના, તમે જે મહેનત કરાઈ એ મહેનત તમારા સફળતા થઈ.
ના ખરે, હા, મારે તો મહેનત બહુ સફળ થઈ છે. અત્યારે કેટલા ફોન આવે કે કલાકાર કલાકારનો. હા, ના, મારા વાઘેશ્વરી માની લાજ હતી તે મારા ઠેઠ સુધી છોકરાને ઠેઠ સુધી પહેલો પહેલો જ નંબર આવ્યો. મારા વાઘેશ્વરી મારી લાજ રાખી કયો ને મારી.
ભાઈ, માં તો માં છે.
હા, તાન હેડો, એવું કોઈ ના હોય, અમને તો કોઈ ખોટું નતું લાગ્યું.
હા હા હા, સફળતા બહુ મળે છે.
તારા.
અને આ વિડીયોની અંદર અમે જે અવાજ વાપરે છે એ મહેન્દ્રસિંહ વામૈયાનો છે. જો આ તમને કલાકારનો અવાજ ગમતો હોય તો વિડીયોની પાછળ તેનો નંબર છે, ડિસ્ક્રિપ્શનની અંદર નંબર આપેલો છે. અમારા વિડીયો જો તમને ગમતો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.